ગઈકાલે રામનવમી પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ઝગડિયા તાલુકામાં પણ રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તાલુકાના મહત્વના વેપારી મથક રાજપાડી ખાતે રામનવમીના અવસરે નગરજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ડીબી શાહ હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જે નગરના મુખ્ય માર્ગો પર થઈને પટેલ ફળિયા મંદિરે પહોંચીને સંપન્ન થઈ હતી આ પ્રસંગે રામધૂન આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્ત સમુદાય જોડાયા હતો શોભાયાત્રામાં રાજપાડી ગ્રામ પંચાયતના સદસ્ય નિદેશભાઈ સોલંકી રાકેશ સોલંકી સહિત દત્તુ પંચાલ ધર્મેન્દ્રભાઈ કિશોરભાઈ દોશી ખગેશ પટેલ દિલીપભાઈ મોદી જીગર શાહ રાકેશ શાહ રાહુલભાઈ મિતેશ મૈસુરિયા હેમંતભાઈ પંકજ પાદરિયા મનોજ બારોટ વીએચપી અગ્રણીઓ કૃણાલ ભટ્ટ કિરીટરાજસિંહ રાજ

બજરંગ દળ અને આરએસએસ દ્વારા આપણે રામલલ્લાની રામ રામનવમી નિમિત્તે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રા કરવામાં આવી છે એમાં અમે આજે અમારો સવારે પ્રોગ્રામ હતો વાલિયા મુકામે જ્યાં મહારાણા મહાપ્રતાપની પ્રતિમાનું ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું હતું એમનું અનાવરણ ઓગણત્રીસ તારીખે રાખેલ છે ત્યારબાદ અમે બપોર પછી અહીંયા પ્રોગ્રામ હોવાથી અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ અને રામલલ્લાની જન્મજયંતિનો આનંદ માણીએ છીએ ખૂબ ખૂબ આભાર હસ્તુ જે જય જય શ્રી રામ હું કુમાલ ભટ્ટિયા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઉપાધ્યક્ષ આજ રોજ છ એપ્રિલ બે હાજર પચીસ ના રોજ રાજપાડી ગામ ખાતે અહિયાં રામનવમી નિમિત્તે એક મહા રેલી નું આયોજન કરેલું છે જે શોભાયાત્રાની અંદર રાજપાડી તથા તેમજ આજુબાજુના ગામના લોકો જોડાયા છે અને યુવાનોને ખુબ જ ઉત્સાહ છે આજનો યુવા આપણા હિન્દુ ધર્મ તરફ દોડી રહ્યો છે પ્રેરિત થઈ રહ્યો છે ભગવાન રામની ભક્તિ કરી રહ્યો છે યુવાનોને ખૂબ જ ઉત્સાહ છે આ શોભાયાત્રાની અંદર અને રાજપાડી ઉપરાંત ઝઘડિયા પ્રખંડમાં ચાર સ્થાન ઉપર આ શોભાયાત્રાનું આયોજન થયું છે કેમ કે ઝઘડિયામાં રાજપાડી ખુદ પ્રોપર સ્થાન હાલોદમાં અને પાણેતા એમ ચાર સ્થાનોમાં આ મહારેલીનું આયોજન થયું હતું અને ખૂબ જ ભવ્યથી ભવ્ય આ રેલીનું આયોજન થયું છે મોટી સંખ્યામાં માતા બહેનો ભાઈઓ બધા જોડાયેલા છે અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રામલલા ને આ શોભાયાત્રા માં જોડાય ને રામલલા ને આપડે ભક્તિ કરે છે વસ્તુ ભારત કી જય જય રામ જય શ્રીરામ